તિલકવાડા તાલુકા પંચાયત ખાતે પાક પદ્ધતિ આધારિત ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું. એજીઆર 50 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી પર સહાય યોજના માટે કેમ્પ યોજાયો. ઉલ્લેખનીય છે કે સરકાર તરફથી ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજનાઓની માહિતી દરેક ખેડૂતને મળી રહી અને આ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચી શકે તે માટે અનેક વખત કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. જે અંતર્ગત આજ રોજ તિલકવાડા તાલુકા પંચાયત ખાતે પાક પદ્ધતિ આધારિત ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું. તે ઉપરાંત એજીઆર 50 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદ પર સહાય યોજના અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં તિલકવાડા તાલુકાના ખેડૂતોને ભાગ લઈ માહિતી મેળવી હતી. પ્રાપ્ત વિગત અનુસાર આજરોજ તિલકવાડા તાલુકા પંચાયત નજી એનઆરજી હોલ ખાતે પાક પદ્ધતિ આધારિત ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ દરમિયાન ખેડૂતોને કઠોળ પાક વિશે માહિતી આપવામાં આવી, સાથે જ પાક સંરક્ષણ ઘટના અંતર્ગત પાકની વ્યવસ્થા અને ખેત પેદાશોની મહત્વ અંગે સમજણ આપવામાં આવી. તે ઉપરાંત તિલકવાડા તાલુકા પંચાયત નજીક એજીઆર 50 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી પર સહાય યોજના માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું નથી, જેમાં તાલુકાના 55 જેટલા ખેડૂતોએ લાભાર્થીઓએ ટ્રેક્ટર સાથે કેમ્પમાં ઉપસ્થિત રહી ટ્રેક્ટરનું વેરિફિકેશન કરાવ્યું હતું. આ યોજનામાં અંતર્ગત ખેડૂત લાભાર્થીઓને 40થી 60 હજાર જેટલી સહાય મળવા પાત્ર હોય તે સહાય ખેડૂતોને મળી રહે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં તાલુકાના વિવિધ વિસ્તારોથી ખેડૂત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે એજીઆર 50 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી પર સહાય યોજના માટે ના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર 55 આસપાસ ખેડૂત ખાતેદારો દ્વારા ટ્રેક્ટરની ખરીદી કરીને વેરિફિકેશન માટે કેમ્પની અંદર આવેલા હતા. જે અન્વયે તમામ ખેડૂતોને સરકારશ્રીની જે યોજના છે એની અંદર જે એના HP એટલે કે હોર્સ પાવર છે એ માટે 40થી 60 હજાર જે નિયમિત સહાય છે તે મળવાપાત્ર છે. અને વધુમાં જ્યારે જૂન મહિનાની અંદર સરકારશ્રી દ્વારા ટ્રેક્ટર માટે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું હતું, ત્યારે પણ 45 જેવા ખેડૂત ખાતેદારોને અગાઉ પણ આ યોજના અંતર્ગત લાભ મળેલ છે. મારું નામ સુરેશભાઈ ઘનશ્યામભાઈ કણઝરિયા, ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત નર્મદા.
આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે રાષ્ટ્રીય કક્ષાની નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન કઠોળ યોજના અંતર્ગત પાક પદ્ધતિ આધારિત તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ યોજના નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન કઠોળની આ યોજનાના પાક પદ્ધતિ આધારિત તાલીમ ઘટક અંતર્ગત આજરોજ ખેડૂતોને કપાસ વત્તા મગ, એટલે કપાસ પછી મગના પાક માટે પાક પદ્ધતિ માટે લેવાના થતા પગલાઓ વિશે માહિતી આપવામાં આવી. પાક સંરક્ષણના ઘટકો અંતર્ગત પાકના વ્યવસ્થાપન અને ખેત પાકોની ઉપયોગિતા વિશે મહત્વતા અંગે સમજ આપવામાં આવી.
આ તાલીમ
તાલીમથી ખેડૂતોને પોતાના જે જમીન છે, મર્યાદિત જમીનમાંથી વધુ ઉત્પાદનો લઈ શકે, પાક પદ્ધતિને આધારે એક સાથે બે પાકોમાંથી ઉત્પાદન લઈ શકે અને વધારે વળતર મેળવી શકે એ લાભ થઈ શકશે.
આપનું નામ?
વિનય પટેલ, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા પંચાયત ખેતીવાડી શાખા.